પ્રયાગરાજનો મહાકુંભ એક એવું આયોજન છે જ્યાં ભક્તોની ભીડ સંગમના પવિત્ર તટ પર ઉમટતી હોય છે. દૂર દૂરથી સાધુ સંત, શ્રદ્ધાળુઓ અને પર્યટક અહીંયા આવે છે. પવિત્ર ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતીના સંગમ પર સ્નાન કરવું એ બધા માટે મોક્ષનો માર્ગ માનવામાં આવે છે. આ વખતનું મહાકુંભ એવું જ હતું, પરંતુ આ વખતે આમાં કંઈક અસામાન્ય ઘટિત થઈ રહ્યું હતું. હજારો સાધુ સંત પોતપોતાના અખાડાની સાથે આવ્યા હતા. ક્યાંક નાગા સાધુઓની ટોલી અને ભભૂત લગાવેલું શરીર અને ત્રિશૂળની સાથે દેખાઈ દેતી, તો ક્યાંક રમતા જોગી પોતાની ઝૂંપડીમાં ધ્યાનમગ્ન હતા. આ ભીડની વચ્ચે એક સાધુની ચર્ચા ધીરે ધીરે આખા મેળામાં ફેલાવા લાગી. લોકો એકબીજા સાથે ઝીણા અવાજમાં બોલતા હતા, શું તે અઘોરી સાધુને જોયો? તે એકદમ ભગવાન શિવની જેમ દેખાતો હતો. આ અઘોરી બાકી બીજા સાધુઓ કરતા અલગ હતો. લાંબી જટાઓ, શરીર ઉપર ભસ્મનો લેપ, ગળામાં રુદ્રાક્ષની માળાઓ અને એક એવો તેજસ્વી મુખ જેને જોઈને લોકોને લાગ્યું કે સાક્ષાત શિવના દર્શન કરી રહ્યા છે. સાધુ સફેદ રંગના એક વિશાળ બળદ ઉપર બેઠા હતા. બળદની આંખોમાં ઊંડી ચમક હતી, જેમ કે કોઈ સાધારણ પ્રાણી ન હોય. સાધુ ધીરે ધીરે મેળામાં ફરતો અને તેના હોઠો પરથી એક જ વાક્ય વારંવાર નીકળતું, નંદી આગળ જો, નંદી આગળ ચાલો. તેનો સ્વર ગુંજતો હતો અને જ્યાં પણ તે જતો લોકો ત્યાં જોવા માટે ઉમટી પડતા. કહાનીમાં આગળ વધતા પહેલા જો તમે પણ ભગવાનને માનો છો તો વિડીયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. આ સાધુની ખાસિયત એ હતી કે તે દિવસના સમયે દેખાતા હતા. સૂરજના ઢળતા જ તે અને તેનો બળદ એવી રીતે ગાયબ થઈ જતા જેમ ધરતીએ તેને ગળી ગયા હોય. ન તો કોઈ તેને જોઈ શકતું તે ક્યાં ગયા, ના તો કોઈ તેને જાણી શકતું કે તે ક્યાંથી આવ્યા હતા. શ્રદ્ધાળુ વચ્ચે તેની ચર્ચા વધવા લાગી. કેટલાક લોકો તો તેને શિવના અવતાર માનવા લાગ્યા હતા. તેઓનું કહેવું છે કે આ જરૂર ભગવાન શિવ છે જે આપણને આશીર્વાદ આપવા માટે સ્વયં આ ધરતી ઉપર આવ્યા છે. પરંતુ કેટલાક લોકો સંશયમાં હતા કે થઈ શકે કે આ કોઈ ચમત્કારી સાધુ હોય કે પછી કોઈ ઢોંગી. સાધુની રહસ્યમય ઉપસ્થિતિને મેળામાં એક અલગ જ માહોલ બનાવી દીધો હતો. લોકો તેને જોવા માટે બધા જ કામ મૂકીને તેમની પાછળ દોડવા લાગ્યા, પરંતુ સાધુ ક્યારે પણ કોઈની સાથે વાત નથી કરતા. તે માત્ર પોતાના બળદ પર સવાર રહેતો અને મેળામાં ફર્યા કરતો. સંગમના કિનારે એક પરિવાર સ્નાન કરવા માટે આવ્યો હતો. તેના નાના છોકરાની તબિયત કેટલાક મહિનાથી ખરાબ હતી. ડોક્ટરો એ જવાબ આપી દીધો હતો. જેમ જ તે લોકોએ સાધુને જોયા, માં એ રોતા કહ્યું, હે બાબા, મારા છોકરાને સાજો કરી દો, તમે તો ભગવાન શિવની જેમ લાગો છો, મારી મદદ કરો. સાધુએ તેમની વાતનો કોઈ ઉત્તર ન આપ્યો. તેમણે તેમની આંખો બંધ કરી લીધી અને કોઈ મંત્ર બોલવા લાગ્યા. ત્યારે તે છોકરો જે મહિનાથી બીમાર અને કમજોર હતો તે અચાનક હસવા લાગ્યો અને તેનો મુખ ખીલી ઉઠ્યો. માં એ જ્યારે તેમની માથા ઉપર અડ્યું તો તેને તાવ ગાયબ થઈ ગયેલો હતો. લોકોએ ચમત્કાર જોઈને ચોંકી ગયા. ત્યાં બધા જ લોકો એક જ વાત કહેતા કે આ સાધારણ માણસ ન હોઈ શકે, આ તો ભગવાનનો અવતાર છે. સાધુના આ ચમત્કારની ખબર જંગલની આગની જેમ ફેલાઈ ગઈ. લોકો બધી જ બાજુએ તેની ખોજ કરવા લાગ્યા. કોઈ કહેતા કે તેઓએ તેને નદી કિનારે જોયા તો કોઈ કહેતા કે તે મુખ્ય બજારમાં હતા. પરંતુ દર વખતે લોકો તેમની પાસે પહોંચવામાં અસમર્થ રહેતા. કેટલાક લોકો એવા પણ હતા જે તેમની ઉપસ્થિતિને લઈને કેટલાક સવાલો ઉઠાવી રહ્યા હતા. વાહ, સાધુ એટલો ચમત્કારી છે તો તે રાત્રે ક્યાં ગાયબ થઈ જાય છે? આ કોઈ જરૂર હલાવા છે, એક પોલીસ અધિકારીએ કહ્યું. પરંતુ જે પણ તે સાધુને મળતા તે આખા બદલાઈ જતા, તેના જીવનમાં સુખ શાંતિ આવી જતી. એક વ્યક્તિ છે પોતાના વ્યાપારમાં ખૂબ જ નુકસાન ભોગવી રહ્યો હતો. સાધુને મળીને પાછો આવ્યો તો તેણે જોયું કે તેની સમસ્યા ખતમ થઈ ગઈ છે. મહાકુંભના આયોજકોના માટે પણ આ સાધુ એક રહસ્ય બની ગયો હતો. આ સાધુ કોણ છે? શું આપણી સુરક્ષાને લઈને ખતરો થઈ શકે છે? હવે તો પોલીસ પણ તેની ગતિવિધિઓ ઉપર નજર રાખી રહી હતી. જો આ ચમત્કારી છે તો તેને નજીકથી જોવું પડશે. જો આ લોકોને દગો આપે છે તો આને તેને રોકવા પડશે, એક અધિકારીએ કહ્યું. પરંતુ તે સાધુને પકડવું એટલું સરળ ન હતું. જેમ દિવસમાંથી રાત થવા લાગતી તો તે ગાયબ થઈ જતા. તેમના બળદના પગના ચિહ્નો પણ ક્યાંય ન મળતા. સાધુને એક જૂના ઝાડની નીચે ધ્યાન લગાવીને બેઠા જોયા. લોકો તેમની પાસે જવાની હિંમત નથી કરી શકતા. તેમને જોયું કે તેની કાયા પરથી એક તેજ પ્રકાશ નીકળી રહ્યો હતો. કેટલાક લોકો ડરીને ભાગી ગયા તો કેટલાક લોકોએ તેને ભગવાનનો આશીર્વાદ માન્યો. આ કોઈ સાધારણ સાધુ નથી, આ તો કોઈ દિવ્ય આત્મા છે, એક ગવઢી મહિલાએ કહ્યું. રાત થતાં જ એકવાર ફરીથી તે સાધુ અને બળદ ગાયબ થઈ ગયા. હવે આ ઘટના આખા મેળા માટે રહસ્ય બની ગઈ હતી. બધા ચર્ચા કરવા લાગ્યા કે આ સ્વયં ભગવાન શિવ તો નથી ને? કેટલાક લોકોનું માનવું હતું કે તેઓ લોકોની શ્રદ્ધાની પરીક્ષા લેવા આવ્યા છે, પરંતુ કેટલાક સંચય વાદી આને એક અફવા માનતા હતા. તે સાધુ કોણ હતા?
તેનું બળદ આટલું અદ્ભુત કેમ છે અને સૌથી મોટી વાત, તે રાત્રે ક્યાં ચાલ્યા જાય છે? આ બધી વાતોથી મહાકુંભ એક રહસ્યમય બનાવી દીધું હતું. પોલીસો માટે તો આ એક પહેલી જેવું બની ગયું હતું. અમે તો એ જાણવા માંગીએ છીએ કે તે વ્યક્તિ કોણ છે. સ્થાનીય પોલીસ અધિક્ષકને પોતાના અધીનસ્થ અધિકારીઓને નિર્દેશ આપ્યો, લોકો તેને ભગવાનનો અવતાર માની રહ્યા છે, પરંતુ તેની હરકતો અમને કંઈક અલગ જ સંકેત આપી રહી છે. આની ઉપર આપણે ખાસ ધ્યાન રાખવું પડશે. આમ પોલીસની એક ટીમે સાધુ ઉપર નજર રાખવાનું શરૂ કર્યું, પરંતુ જેમ જ સૂર્યાસ્ત થતું તેમ સાધુ અને બળદ ગાયબ થઈ જતા. આ જોઈને પોલીસ વિચારવા લાગતા કે આ કેવી રીતે સંભવ છે કે આદમી પોતાના કોઈ પગ ચિહ્ન મૂકે છે કે કોઈ પણ તેને જતા પણ નથી જોઈ શકતું? શું સાચું જ તે ચમત્કારી વ્યક્તિ તો નથી ને? પરંતુ પોલીસે હાર ના માની. પછી દિવસ ઉગ્યો ત્યારે સાધુની ખ્યાતિ આખા મહાકુંભમાં ફેલાયેલી હતી. બધા લોકો તેની ખ્યાતિ પામવા માટે કંઈ પણ કરવા તૈયાર હતા. બાબા, તમે તો સાક્ષાત જીવ છો, એક વૃદ્ધ મહિલાએ સાધુના ચરણોમાં પડીને કહ્યું. તેની આંખોમાં આંસુ હતા. સાધુએ પોતાની હાથમાં ભસ્મ રાખીને તેના માથા ઉપર લગાવ્યું. વહેલા તરત જ ઉઠીને ખુશીથી રાડ પાડવા લાગી, મારી આંખોની રોશની પાછી આવી ગઈ, બાબા, તમે તો ચમત્કાર કરી દીધું. આ ચમત્કાર જોઈને ભીડ વધારે વધી ગઈ. હર કોઈ પોતાની સમસ્યા લઈને તેમની પાસે આવવા લાગ્યું. એક યુવા વ્યક્તિ સાધુ પાસે આવ્યો અને તે પરેશાન અને ચિંતિત દેખાઈ રહ્યો હતો. તેણે કહ્યું, બાબા, મારી પત્ની છેલ્લા 3 મહિનાથી બીમાર છે. ડોક્ટરોએ જવાબ દઈ દીધો છે. શું તમે મારી મદદ કરી શકો છો? પહેલીવાર તેમની ઉપર જોયું, તેની આંખોમાં ઊંડો તેજ હતો, જે જોઈને યુવક સ્તબ્ધ થઈ ગયો. સાધુએ પોતાની જટાઓ ઝાટકીને કહ્યું કે જે લોકો વિશ્વાસ કરે છે તે ક્યારે પણ નિરાશ નથી થતો. જા અને પોતાના ઘરના સમાચાર લે. યુવકે તરત જ પોતાના ફોનથી ઘરે ફોન કર્યો. બીજી બાજુથી પોતાની માએ ઉત્સાહથી કહ્યું, બેટા, ચમત્કાર થઈ ગયો. તારી પત્ની આંખો ખોલી દીધી છે અને તે સારી રીતે સાજી થઈ ગયેલી છે. તે યુવક ખુશીને કારણે તે રોવા લાગ્યો. સાધુના આ ચમત્કારથી આખો મેળો ચકિત થઈ ગયો. લોકો હવે વધારે વિશ્વાસ કરવા લાગ્યા હતા. પોલીસવાળા પોતાની તૈયારીમાં હતા. એક ગુપ્ત ટીમે ગંગા તટ ઉપર ઘેરો નાખી દીધો હતો. જેમ જ રાત થઈ તેમ સાધુ પોતાના બળદ સાથે એક ઝાડ નીચે બેસીને ધ્યાનમાં લીન થઈ ગયો. પોલીસે તેને ઘેરી લીધો. બાબા, તમે કોણ છો અને આપ ચમત્કાર કેવી રીતે કરો છો? પોલીસ અધિક્ષકે કડક અવાજમાં પૂછ્યું. સાધુ એ કંઈ ઉત્તર ન આપ્યો. તે પોતાના ધ્યાનમાં લીન રહ્યો.
અમે તમને આખરી વખત પૂછી રહ્યા છે, જો તમે તમારો પરિચય ન આપશો તો તમને મજબૂરીથી અમારી હિરાસતમાં લેવું પડશે, પોલીસ અધિકારીએ ચેતવણી આપી. ત્યારે અચાનક તેજ હવા ચલવા લાગી, ઝાડ હલવા લાગ્યા તને ગંગાનો જળ ઉપર આવવા લાગ્યું. પોલીસવાળાઓએ જોયું કે સાધુના શરીરમાં એક દિવ્ય પ્રકાશ નીકળી રહ્યો હતો. સાધુએ પોતાની આંખો ખોલી, તેની આંખોમાંથી તેજસ્વી રોશની નીકળી રહી હતી. તારી હિંમત કેવી રીતે થઈ મારી તપસ્યા ભંગ કરવાની? એની અવાજ એવી હતી કે પોલીસવાળા કાપી ઉઠ્યા. તેના ડરથી લોકો આજુબાજુ ભાગવા લાગ્યા. એક પોલીસકર્મી ફૂસફસાવવા લાગ્યો, આ કોઈ સાચું કોઈ દેવતા છે? સાધુએ શાંત સ્વરમાં કહ્યું, હું માત્ર તમારી અહીંયા પરીક્ષા લેવા આવ્યો છું તથા તમારી શ્રદ્ધા, તમારા ધૈર્યની. તો તમે મારા ઉપર શક કર્યો, હવે ભોગવો. એ પોલીસ અધિકારીએ ડરતા રમતા કહ્યું, અમને ક્ષમા કરજો, અમને નહોતી ખબર કે તમે કોણ છો, કૃપા કરીને અમને માફ કરી દો. પછીના દિવસે લોકોમાં તેજ ચર્ચા થતી હતી. તેની શક્તિ જોઈને લોકો ભયભીત થઈ ગયા હતા, પરંતુ એક વાત સ્પષ્ટ હતી કે તેની પ્રતિ શ્રદ્ધા રાખવાવાળા લોકોની સંખ્યા લગાતાર વધતી હતી. પોલીસવાળા લોકો હજી પણ તેમની ગતિવિધિઓ પર નજર રાખી રહ્યા હતા. પોલીસવાળા લોકોએ એક યોજના બનાવી અને પોતાના દળને નિર્દેશ આપ્યો કે આ સાધુની સચ્ચાઈ આપણે જાણવી પડશે. આ માટે પોલીસકર્મી કેટલાક વર્દીધારી અને કેટલાક સાદા કપડામાં મેળામાં તૈનાત કર્યા. તે રાતે સંગમનો તટ વિશેષ રૂપથી શાંત અને ચંદ્રમાની હલકી રોશની ગંગાની લહેરો ઉપર ચમકી રહી હતી. સાધુ પોતાના બળદ સાથે જૂના વડના ઝાડ નીચે ધ્યાનમગ્ન હતા. પોલીસે ચૂપચાપ તેની આસપાસનો એરિયો ઘેરી લીધો. તે દૂરથી તેની ગતિવિધિઓમાં નજર રાખી રહ્યા હતા. તે હજી સુધી કંઈક કરી કેમ નથી રહ્યો? જેમ જ રાત થઈ અને સાધુએ પોતાની આંખો ખોલી અને ધીરે ધીરે બળદની પેટ થપથપાવી અને કહ્યું, નંદી, ચાલો. અને બળદે જોરથી ગર્જના કરી. એવું લાગ્યું કે માનો આખી ધરતી કંપી ઉઠી હોય. ત્યારે સાધુએ પોતાના બે હાથો ઉપર કરીને મંત્ર ઉચ્ચાર શરૂ કરી દીધું. આ શું કરી રહ્યો છે? પોલીસવાળાએ એકબીજા સાથે ખુસરપુસર કરવા લાગ્યા. ત્યારે ચારે બાજુએ ધુમાડો પહેલાવા લાગ્યો. આ ધુવાડો એટલો બધો હતો, કંઈ પણ દેખાવું મુશ્કેલ થઈ ગયું હતું. તે જેમ જ સાધુ પાસે પહોંચવા લાગ્યા તેમ તે ધુમાડાની દિવાલ બની જાય છે અને જ્યારે તે ધુમાડો ઓછો થયો અને તેમ સાધુ અને તેનો બળદ ગાયબ થઈ ગયા. પોલીસવાળા એકબીજા સાથે વાત કરવા લાગ્યા કે આપણે પોતાની આંખોથી જોયું તે અહીંયાથી ક્યાં ગયો? તે લોકો સ્તબ્ધ થઈ ગયા. આ કોઈ સાધારણ વ્યક્તિ ન હોઈ શકે. તેના પછીના દિવસથી સાધુની ગતિવિધિઓમાં ઊંડાણથી અધ્યયન કરવાનું શરૂ કરી દીધું. તેણે તે મહાકુંભમાં રહેવાવાળા અન્ય સાધુઓ અને સંતોને પૂછતાછ શરૂ કરી દીધી. ત્યાં એક ખૂબ જ વર્ષો સુધી રહેવાવાળો એક સાધુએ તેને કહ્યું કે સાચું જ તમે તેની વિશે જાણવા માંગો છો તો તમે તેની એ જગ્યા ઉપર જાવ, ત્યાંથી તે ગાયબ થાય છે. તે પોલીસવાળાએ તે જગ્યાએ ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરી દીધું જ્યાં સાધુ દરેક વખતે ગાયબ થતો હતો. ડ્રોન અને પાણીના નીચેના ઉપકરણનો ઉપયોગ કરીને તેમને ગંગાના તે ક્ષેત્રની જાંચ શરૂ કરી દીધી. આ જુઓ, એક અધિકારીએ કહ્યું, આ નદીના તટ ઉપર કંઈક અજીબ છે, એવું લાગે છે કે કોઈ જૂનું મંદિર કે ગુફા છે. પોલીસ છે તરત જ ગોતાખોરોને બોલાવ્યા. જ્યારે તેઓએ ડૂબકી લગાવી તો ત્યાં એક પ્રાચીન ગુફાનો દરવાજો મળ્યો. તો ત્યાં તે લોકો અંદર જવા લાગ્યા. અંદર ગયા તો જોયું કે અંદરનો માહોલ રહસ્યમય અને ભયાનક હતો. ચારે બાજુએ પ્રાચીન મૂર્તિઓ, નંદી અને શિવના ચિત્ર હતા. આ જગ્યા કોઈ સાધારણ ન હતી. ત્યાં તો એક અવાજ આવવા લાગી કે તમને અહીં આવવાની અનુમતિ કોણે આપી? રાતો અચાનક તે ગુફામાં પ્રગટ થયો. તેનું રૂપ વધારે તેજસ્વી અને ડરાવનું હતું. તેની આંખોમાં દિવ્ય તેજ હતું. તમે મારી તપસ્યામાં વિઘ્ન નાખવાનું સાહસ કેવી રીતે થયું? તેને ગર્જતા કહ્યું. પોલીસવાળા લોકો ભયભીત થઈ ગયા. માફ કરી દો બાબા, અમે માત્ર એ જાણવા માંગતા હતા કે તમે કોણ છો અને કેમ કરો છો? સાધુએ કહ્યું, જે રહસ્ય હોવું જોઈએ તેને રહસ્ય જ રહેવા દો. જો મારી પહેચાનને ઉજાગર કરવાની કોશિશ કરશો તો તેનું પરિણામ આખા મહાકુંભને ભોગવવું પડશે. આધુનિક ચેતવણી અને ગંગાના જળનું અચાનક વધવું એ મહાકુંભના ચર્ચાનો મુખ્ય વિષય હતું. તે પોલીસ કર્મીઓએ આ વાતને ગુપ્ત રાખી, તે વાતને કોઈને ન કહી, પરંતુ ચેતવણી લોકોને જાણ હતી, તેથી લોકો આ વાતથી ચિંતિત હતા. તેથી પોલીસવાળાઓ તટ ઉપર ધ્યાન રાખતા હતા કે જો ગંગાનું સ્તર ઊંચું આવે તો લોકોને બચાવવા જરૂરી છે. આમ સાધુ ફરી આવ્યો અને લોકોની પરેશાનીનો નિવારણ લાવતા, પરંતુ પોલીસવાળા લોકોને હજી સવાલ હતો કે તે ગુફા શું છે, આ જાણવાની ઈચ્છા હતી. તેથી તે પોલીસવાળા લોકો તે સાધુ પાસે ફરીથી ગયા અને તેને વાત જણાવી તો એ કહ્યું, આ ભગવાન શિવને સમર્પિત છે. જો તમે તેને છેડછાડ કરશો તો તમારે તેનું પરિણામ ભોગવવું પડશે. આમ તેમની અનુમતિ લીધી, પરંતુ સાધુએ કહ્યું, હું તમારી સાથે નહીં આવું, આ તમારી જવાબદારી રહેશે. તો તે પોતાની તૈયારી સાથે ત્યાં ગયા તો ત્યાં ખૂબ જ ગુપ્ત હતું. ત્યાં તો તરત જ આકાશમાંથી વીજળી ચમકવા લાગી, ગંગાનું પાણીનું સ્તર ઊંચું લાગ્યું.
ત્યાં તો આવ્યા અને તરત જ તે નંદી ઉપર ચઢીને ફટાફટ ત્યાં ગયા અને મંત્ર ઉચ્ચાર કરવા લાગ્યા. તે પોલીસવાળા ત્યાં આવી પહોંચ્યા ત્યારે તે સાધુએ કહ્યું કે આ પ્રકૃતિ સાથે કોઈ પણ છેડછાડ ન કરવો જોઈએ. આ બધા ચમત્કાર હું નથી કરતો, આ ગંગા નદીના આશીર્વાદ છે, તેથી તમારે તેનું સન્માન કરવું જોઈએ.